Kalol માં ભારત માતા ટાઉન હોલ ખાતે હરેકૃષ્ણ મંદિર ભાડજ દ્વારા સ્વાગતમ કૃષ્ણ કાર્યક્રમ યોજાયો અને Janmashtmi પર્વના ભાગરૂપે આ કાર્યક્રમ યોજાયો છે. આ કાર્યક્રમમાં ધારાસભ્ય અને સત્યનારાયણ મંદિરના મહંત ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મહાઅભિષેક, કીર્તન, કૃષ્ણ કથા, મહાઆરતી, હિંડોળા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. તો Janmashtmi પર્વની ઉજવણીના ભાગરૂપે આ કાર્યક્રમ યોજાયો છે. ધારાસભ્ય અને સત્યનારાયણ મંદિરના મહંત પણ ઉપસ્થિત રહ્યા હતા. હરેકૃષ્ણ મંદિર ભાડજ દ્વારા સ્વાગતમ કૃષ્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તો Janmashtmi ને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે Janmashtmi પર્વની પહેલેથી જ અહીં ઉજવણી કરવામાં આવી છે. ત્યારે Janmashtmi પર્વના ઉજવણીના ભાગરૂપે આ કાર્યક્રમ યોજાયો, જેમાં ધારાસભ્ય તેમજ સત્યનારાયણ મંદિરના જે સંત છે તે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર પરિસરમાં ભક્તિમય માહોલ ઊભો થયો હતો.